આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના બ્રહ્માકુમારી માર્ગ સિટી પેલેસ એપાર્ટમેન્ટ નજીક આવેલા એક બંધ મકાનના કમ્પાઉન્ડમાં અજાણ્યા ઈસમ દ્વારા ગણેશજીની ખંડિત પ્રતિમા ત્યજી દેવામાં આવતા સ્થાનિક જાગૃત યુવાનો દ્વારા આદરપૂર્વક ઔરંગા નદીમાં વિસર્જિત કરાઈ. તારીખ ચૌદ સપ્ટેમ્બર શનિવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના બ્રહ્માકુમારી માર્ગ સિટી પેલેસ એપાર્ટમેન્ટ નજીક આવેલા એક બંધ મકાનના કમ્પાઉન્ડમાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ગણેશજીની ખંડિત પ્રતિમા ત્યજી દેવાતા સ્થાનિક જાગૃત યુવાનોએ આ તમામ ગણેશ પ્રતિમાને આદરપૂર્વક બહાર કાઢી વલસાડની ઔરંગા નદી કિનારે વિસર્જિત કરી હતી અને આવા કૃત્ય કરવા બદલ મૂર્તિકારો તથા મૂર્તિ વેચાણકારોને અપીલ કરી હતી કે ગણેશજીની પ્રતિમાને આવી પરિસ્થિતિમાં ત્યજી તેનું અપમાન ન કરવું. સમગ્ર ઘટનાની મળતી વિગતવાર માહિતી અનુસાર, વલસાડના ધોબી તળાવ નજીક આવેલા સિટી પેલેસ પાસે એક બંધ મકાનના કમ્પાઉન્ડમાં ગણેશજીની છ જેટલી પ્રતિમાઓ ખંડિત અવસ્થામાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા મુકાઈ હોવાની માહિતી સ્થાનિક જટેશ્વર મહાદેવ મંડળના યુવાનોને મળી હતી. જોકે માહિતી મળતાની સાથે જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ બંધ મકાનના કમ્પાઉન્ડમાંથી ગણેશજીની પ્રતિમા બહાર કાઢી તેને ઔરંગા નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું.
જી, તમારું નામ?
અ, મારું નામ જયંત પટેલ છે.
શું ઘટના બની હતી આજરોજ?
ઘટના એવી હતી કે આજરોજ અ, અમારા જટેશ્વર મહાદેવ મિત્ર મંડળ પાસે અ, બે બાળકો આવ્યા હતા અને એમના દ્વારા અમને માહિતી આપવામાં આવી હતી કે ગણપતિ બાપાની મૂર્તિઓ છે જે ગ- ખાલી ઘર છે એના અંદર મૂકવામાં આવી હતી. તો ત્યારબાદ અમે લોકો ત્યાં જઈને અ, તપાસ કરી તો ત્યાં છ મૂર્તિ જેવી હતી બા- અ, બાપાની અને એમાંથી બે મૂર્તિ તૂટેલી હતી અને બીજી ચાર હતી એના થોડા કલર એવું નીકળી ગયા હતા. એટલે એના પરથી એવું લાગ્યું કે જે કોઈ આ મૂર્તિ મૂકી ગયું છે એ મૂર્તિ મૂર્તિકાર કે મૂર્તિ વેચનાર જ હશે અને મૂર્તિ ત્યાં એ લોકો વે- અ, વેચાણ બાદ એ લોકો બા- બાપાના વેચાણ બાદ એ લોકો ત્યાં મૂકી ગયા હશે. તમારી એ લોકોને એટલી જ વિનંતી છે કે આ જે ગણપતિ બાપા છે એમને આપણે આટલા અ, સારી રીતે લાવીએ છીએ, એમનું આગમન કરીએ છીએ, તો એટલે જ સારી રીતે આપણે એને એમને સાચવીએ. પણ આ એક અ, તહેવાર નથી પણ એ આપણો એક ધર્મ છે. તે બધાને વિનંતી છે કે બાપાનું સારી રીતે સા- અ, સાચવીને બાપાને રાખે.
હા, ખંડિત પ્રતિમાની માહિતી મળતાની બાદ તમે શું કર્યું?
અ, અમે ત્યાં જ, અ, તરત જ અમે ત્યાં જઈને અ, બાપાની મૂર્તિ જોઈ અને ત્યારબાદ ત્યાંથી અમે લોકો મૂર્તિ અહીંયા ઔરંગા પાસે વિસર્જન કરવા માટે લઈને આવ્યા.